તો રાજકોટની વાત કરીએ તો આસુરી શક્તિ પર શુરી શક્તિનો વિજય એટલે દશેરા. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાજકોટમાં છેલ્લા 29 વર્ષથી આસુરી શક્તિના નાશ માટે રાક્ષસ દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સાથે આ વર્ષે પણ વીએચપી દ્વારા રાજકોટમાં સૌથી ઊંચા એટલે કે 54 ફૂટના રાવણના પૂતળાનું દહન કરવામાં આવશે, જેમાં મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા 44 44 ફૂટના બનાવવામાં આવ્યા છે. આ પૂતળા ઉત્તર પ્રદેશના ખાસ કારીગરો દ્વારા ઇમારતી લાકડું ગણાતા એવા વાંસની મદદથી બનાવવામાં આવ્યા છે. ત્યારે દશેરા મહોત્સવ સમિતિ દ્વારા 2 ઓક્ટોબરના સાંજે 7 વાગ્યે રેસકોર્સ મેદાનમાં આસુરી શક્તિઓના નાશ માટે રાક્ષસના પૂતળાઓનું દહન કરાશે અને ભવ્ય આતશબાજી કરી રાવણ દહનના કાર્યક્રમ યોજવામાં આવશે. આ સાથે જ રાવણ દહન સાથે ભારતીય પરંપરા મુજબ શસ્ત્ર પૂજન કાર્યક્રમ પણ રાખવામાં આવશે.
વનરાજ ગરૈયા, વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ મહાનગર અધ્યક્ષ. ખાસ તો બીજી તારીખે દશેરાના દિવસે જે રાજકોટમાં દર વર્ષે પરંપરાગત લગભગ 27-28 વર્ષથી રાવણ દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ વખતે પણ આ વિશ્વ હિન્દુ પ્રેરિત દશેરાના દિવસે, આ દિવસે તમે આપણા સમાજમાં જે જે અલગ અલગ ધર્મના લોકો જે ભેદભાવ કરીને ઊભા કરવામાં આવેલી જે માન્યતાઓ છે એ એક અસુરી શક્તિ છે અને અસુરી શક્તિના નાશ માટે વર્ષોથી પરંપરાગત આ રાવણ દહનનો કાર્યક્રમ થાય છે. બીજી તારીખે રેસકોર્સ ગ્રાઉન્ડમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથ આ ત્રણ પૂતળાઓનું ત્યાં દહન કરવામાં આવશે અને જાહેર કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની અંદર અમારા અધ્યક્ષ, આ વખતે રાવણ દહનના અધ્યક્ષ છે ભાઈ શ્રી કૌશિકભાઈ સરદારા, એમના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ છે આયોજન કરવામાં આવેલું છે અને સર્વે જનતાના આના માટે લાભ લેવા અને ખાસ તો પધારવા માટે ભાવભર્યું આમંત્રણ.
કેટલા ફૂટ?
લગભગ રાવણ જે છે તે 54 ફૂટ છે, કુંભકર્ણ છે એ 45 ફૂટ છે અને મેઘનાથ છે એ 40 ફૂટ છે. ત્રણ પૂતળાઓનું દહન કરવામાં આવશે.